Mehsana જિલ્લાના વિસનગર શહેરની ખ્યાતનામ નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલા વડનગર પાસેના મઢાસણા ગામમાં રહેતા જયંતિ રાવલ મોટરસાયકલ ઉપરથી પડી જતા કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં કમરના મણકા નીચે વાગતા ભારે દુખાવો થતો હતો, જેથી તેમના કારણે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે તપાસ કરાવી હોય, પરંતુ ઓપરેશન માટે વધારે ખર્ચ થાય તેવી પરિસ્થિતિમાં તેમણે વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે તપાસ કરાવી હતી, જ્યાં દર શુક્રવારે અમદાવાદના ખ્યાતનામ સ્પાઇન સર્જન ડોક્ટર જેપી મોદીએ જરૂરી રિપોર્ટ્સ અને એક્સરે દ્વારા નિદાન કરીને આશરે ઓગણસાઠ વર્ષના દર્દી જયંતિભાઈ રાવલનું કમરના મણકાનું જટિલ ઓપરેશન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે મહિનાથી કમરના દુખાવાથી પીડાતા દર્દીને ફક્ત પંદરેક દિવસમાં જ ચાલતા કરી દીધા હતા. શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સમગ્ર ગુજરાતમાંથી દરરોજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ભારત સરકારના PMJAY કાર્ડમાં સારવાર માટે આવતા હોય છે, ત્યારે ગુજરાતના અમદાવાદમાં આવેલી સિવિલ હોસ્પિટલના પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ અને પ્રખ્યાત સ્પાઇન સર્જન ડોક્ટર જેપી મોદી અને તેમની ટીમ દ્વારા જટિલ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. દર શુક્રવારે અમદાવાદથી આવતા ડોક્ટર મોદી અને તેમની ટીમ દ્વારા હાડકાના દર્દીઓની તપાસ કરી સરકારની PMJAY કાર્ડમાં વિનામૂલ્યે સારવાર અને ઓપરેશન કરવામાં આવે છે. અને આ અંગે દર્દી જયંતિ રાવલનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે મારા સફળ ઓપરેશન બાદ હું નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટરો, સ્ટાફ સહિત ચેરમેન પ્રકાશ પટેલ અને સરકારનો આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર માટે આભાર વ્યક્ત કરું છું. આ બાબતે માહિતી ડોક્ટર જેપી મોદી દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, visnagar.